નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Vande Classes YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે ધોરણ 9ના ગુજરાતી વિષયના પાઠ નંબર 10, જેનું નામ છે ભારતીય સંસ્કૃતિની સિદ્ધિ, જેના સ્વાધ્યાયના solution જોવાના છે. આપણી આ ચેનલ પર ધોરણ 9ના બધા જ વિષયના સ્વાધ્યાય સોલ્યુશનના વીડિયો મૂકવામાં આવે છે. તમે ખાસ બધા વીડિયો જોઈ શકો છો. તમને બધા વીડિયો લિંક ત્યાંથી મળી જવાની છે. ઉપરાંત તમને ખાસ કરીને આ વીડિયો પસંદ આવે તો વીડિયો લાઈક કરજો, વીડિયો શેર કરજો, જે બાકીના વિદ્યાર્થીઓ વિડીયોને જોઈ શકે. આ ઉપરાંત તમને આની PDF મળી રહેવાની છે. તમને PDF કઈ રીતે મળશે? તો કે તમને આપણે જે નંબર આપેલો છે વોટ્સઅપ નંબર, તમે ત્યાં મેસેજ કરીને આની PDF છે મંગાવી શકો છો. તો માટે ખાસ તમે છે આની PDF જરૂરથી મંગાવી લેજો. તો ચાલો આપણે આજના વીડિયો શરૂઆત કરીએ. ધોરણ 9 વિષય ગુજરાતી પાઠ 10ના સ્વાધ્યાયનું સંપૂર્ણ solution. પ્રશ્ન નંબર 1, વિકલ્પ તમને આપેલા. પેલો સવાલ તમને આપેલો છે, નીચેનામાંથી કયું વાક્ય બંધ બેસતું નથી? જવાબમાં આવશે એ, વિકૃતિ એટલે સહજ સ્વભાવ. બીજો વિકલ્પ તમને આપેલો છે, વિકૃતિઓ ક્યારે ક્ષીણ થતી જશે? તો જવાબમાં આવશે ડી, માણસમાં જેમ જેમ વૈજ્ઞાનિક વૃત્તિ વધતી જશે ત્યારે. ત્રીજો વિકલ્પ, ભારતીય સંસ્કૃતિની સિદ્ધિ પાઠને આધારે ભારત પાસે અદ્વિતીય એવું શું છે? તો જવાબમાં આવશે વિચાર સંપદા, એટલે કે બી. બીજો તમને પ્રશ્ન આપેલો છે, બે ત્રણ વાક્યમાં ઉત્તર લખવાના છે. પેલો સવાલ તમને આપેલો છે, પ્રાચીન સમયના કોઈ ઋષિ આજે આવશે તો શું કહેશે? તો જવાબમાં આવશે, પ્રાચીન સમયના કોઈ ઋષિ આજે આવે તો તે આપણો બાહ્ય વેશ ભલે જુદો દેખાય, પણ તેને આપણામાં એવું કંઈક જરૂર દેખાશે જેથી એ કહેશે આ મારા જ બાળકો છે. તે પછી સવાલ નંબર ત્રીજો, પરિચ્છેદ વાંચીને પ્રશ્ન ઉત્તર લખવાના છે. તમને ફકરો આપેલો છે અહીંયા, તો જોઈ શકો છો તેને. તો આપણે જોઈ લે પ્રશ્ન જવાબ કયા કયા આપેલા છે. પેલું છે, બીજાની મહેનત લૂંટીને ભોગ ભોગવવાની વૃત્તિને શું કહેવાય? તો તેને વિકૃતિ કહેવાય. બીજો પ્રશ્ન, ઉપવાસને લેખક શું કહે છે? તો ઉપવાસને લેખક સંસ્કૃતિ કહે છે. ત્રીજો પ્રશ્ન, પ્રકૃતિને સમજવા માટે લેખકે શું કહ્યું છે? તો જવાબમાં આવશે, આપણે મહેનત કરીને ખાઈએ છીએ એ આપણી પ્રકૃતિ છે. તે પછી છે પ્રશ્ન નંબર ચોથો, એ તમને એક જે ફકરો તમને આપેલો છે તેને તમે એક શીર્ષક આપવાનું છે. તો જવાબમાં આવશે સંસ્કૃતિ, પ્રકૃતિ અને વિકૃતિ. આ છે એનું એક આદર્શ શીર્ષક તમે આપી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચોથો, પ્રશ્ન તો સાત વાક્યમાં લખવાના છે. તમને પેલો થોડો અહીંયા આપેલો છે કે ભારતીય સંસ્કૃતિની સિદ્ધિ પાઠમાંથી ભારતીય સંસ્કૃતિની વિશેષતા લખવાની છે. તેનો જવાબ તમે છે સ્ક્રીન પર જોઈ શકો છો. તો આજના વિડીયોમાં આટલું જ. હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં. Thanks for watching, all the best.